મોરબીમાં ફાઈનાન્સની ઓફિસ માંથી સાત લાખની ચોરી મોરબીમાં દિવસે ને દિવસે તસ્કરોનો તરખાટ વધી રહ્યો છે મોંઘવારીમાં ચોરો બેફામ બની ગયા છે ઘર બાદ હવે ઓફિસોમાં પણ સુરક્ષિત નથી લોકો મોરબીમાં ફાઇનાન્સની ઓફિસમાં ચોર તાટક્યા મોરબીમાં એક ફાઇનાન્સ ઓફિસમાં ચોરોએ તાળા તોડીને એન્ટ્રી મારી ફાઇનાન્સની ઓફિસમાંથી સાત પોઈન્ટ એક લાખની રોકટની ચોરી કરી ફરાર થઈ ગયા તસ્કરે માસ્ટર ચાવીથી તિજોરી ખોલી સાત પોઈન્ટ એક લાખની રોકટની ચોરી કરી રૂમાલ અને ટોપી પહેરી આવેલ તસ્કરને શોધવા પોલીસે તપાસ હાથ ધરી સન્નાળા રોડ પર આવેલ લાઇટ માઇક્રો ફાઇનાન્સની ઓફિસમાં તસ્કરે હાથ સાફ કરતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે આ તરફ આણંદ પંથકમાં તસ્કરો તરખાડ મચાવ્યો બોરસદની નિસરાયા ચોકડી પાસે આવેલ પાકીઝા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા બંધ મકાનને નિશાન બનાવ્યું જોકે ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ એક તરફ પોલીસ રાત્રી પેટ્રોલિંગ દાવા કરી રહી છે બીજી તરફ જિલ્લાભરમાં તસ્કરો જાણે પોલીસને પડકાર આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ઉત્તર પ્રદેશ ગયેલા પરિવારના બંધ મકાનને નિશાન બનાવી તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી તસ્કરો હાથ ફેરો કરીને ફરાર થઈ ગયા સોસાયટીમાં ચોર આવ્યાની બૂમો પડતા લોકો જાગી ગયા હતા ત્યારે ચોરોએ દોડ મૂકી ફરાર થઈ ગયા આ તરફ પાણીની તંગી વચ્ચે નખત્રાણામાં પાણીનો વેડફાટ એક તરફ કચ્છના ગામડાઓમાં પાણીની તંગી છે એક એક ટીપા પાણી માટે ગામના લોકો તરસી રહ્યા છે ત્યારે જુઓ તંત્રના પાપે કઈ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે કચ્છના નખત્રાણા પાસે પાણીનો બગાડ થઈ રહ્યો છે એરવાલ લીકેજ થતા નર્મદાનું હજાર લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે નખત્રાણા પાણીના જાણે ફુવારા ઉડી રહ્યા છે કલાકોથી પાણીનો વ્યય થતા આસપાસ જાણે નદી હોય એટલું પાણી ભરાઈ ગયું છે પાણી રસ્તા સુધી પહોંચી જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે એક તરફ અબડાસાના પિસ્તાલીસ ગામોમાં પાણીની ભારે તંગી જોવા મળી રહી છે તો બીજી તરફ એરવાલ લીકેજના કારણે હજાર લીટર પાણી વેડફાઈ રહ્યું છે પાણીનો વેડફાટ થતા તંત્ર સામે પણ સવાલ ઉભા થયા વલસાડમાં બદલી કેમ્પમાં શિક્ષકોએ હોબાળો મચાવ્યો વલસાડ બીઆરસી ભવન ખાતે આયોજિત જિલ્લા ફેરબદલી કેમ્પમાં હાજર રહેલા શિક્ષકોએ હોબાળો મચાવી બદલીની પ્રક્રિયાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો ચારસોથી પાંચસો જેટલા શિક્ષકો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો ભવન ખાતે અંતર્ગત જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં બહારથી શિક્ષકો ઉપસ્થિત રહ્યા પરંતુ શિક્ષણ વિભાગના પરિપત્ર મુજબ બસો પાંત્રીસ એકસો સત્તર બેઠક પર અગ્રતા આપવામાં આવી હોય અને અન્ય બેઠકો ઓનલાઈન ભરવામાં આવશે તેવું જણાવતા શિક્ષકોએ ભારે હોબાળો મચાવ્યો શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું કહેવું છે કે સરકાર દ્વારા તારીખ સોળ નવેમ્બર બે હજાર રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે જેમાં શ્રેયાંતા અને અગ્રતા મુજબ જિલ્લા ફેરબદલી કરવામાં આવશે તેના મામલે સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે તો બીજી તરફ ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોને ફેરબદલીથી અસર થશે તેવું શિક્ષકોનું માનવું છે

અલગ ભિલ પ્રદેશ શક્ય જ નથી નથી ભૂતકાળમાં સોમજી ખુદ આવી ચળવળ ચલાવી ચૂક્યા છે પણ સફળ રહ્યા જોકે ચેતર વસાવાનું કહેવું છે કે આગામી દિવસોમાં તેઓ ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી નેતાઓને મળશે અને અલગ ભિલ પ્રદેશ મેળવીને જ જમશે ચેતર વસાવાએ કહ્યું કે મુલાકાતની શરૂઆત તેઓ મનસુખ વસાવાથી કરવાના છે મનસુખ વસાવાએ દાવો કર્યો કે આદિવાસીઓ માટે રાજ્ય અને કેન્દ્રની સરકાર સતત વિકાસના કાર્યો કરી રહી છે પરંતુ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કરી રહી છે કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે તો ચૈતર વસાવાએ આ આરોપ પર પણ પલટવાર કર્યો ભૂતકાળમાં પણ ચેતર વસાવા અલગ ભીલ પ્રદેશની માંગણી કરી ચૂક્યા છે એ સમયે આમ આદમી પાર્ટીના તત્કાલીન પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પણ પરોક્ષ રીતે ચેતર વસાવાની માંગનો વિરોધ નહોતો કર્યો અને ગોળ ગોળ જવાબ આપ્યો હતો પરંપરા રૂઢિ પ્રથા વિધિ ઊંજા વિધિ બધું જ અમારું સરખું છે બોલી ભાષા તો કેમ અમને અલગ રાજ્ય આપવામાં આવે એવી અમારી માગણી છે કેટલાક નેગેટિવ વિચારધારાના લોકો અલગતા અલગતાવાદી વિચારધારાના લોકો આ બિલ પ્રદેશની વાત કરે છે એ જે બિલકુલ વાહ્યાત વાતો છે બોઢદ તાલુકા સેવા સદનમાં કેવાયસી ના ધાંધિયાથી લોકો પરેશાન તાલુકા સેવા સદનમાં કેવાયસી ના લોકો પરેશાન થઈ રહ્યા છે દરરોજ બોટાદ તાલુકા સેવા સદન ખાતે રેશન કાર્ડમાં કેવાયસી માટે સવારથી લોકોની ભીડ જામે છે અને લાઈનો જોવા મળે છેલ્લા કેટલાક દિવસોથી લોકો કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે પરંતુ કેવાયસી થતું ન હોવાથી ગામડેથી આવતા લોકોને ધર્મના ધક્કા થઈ રહ્યા છે ઠંડીમાં ઠરતા ઠરતા બોરતા તાલુકા સેવા સદન ખાતે પહોંચે છે પરંતુ અહીં તંત્રના ઢીલી કામગીરીના કારણે લોકોને લીલા મોઢે પરત ફરવાની નોબત આવી છે આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાયસી માટે લાઈનમાં ઊભા રહી લોકો કંટાળી ગયા છે બોટાદ તાલુકા સેવા સદન ખાતે અરજદારો મહિલાઓ બાળકો સહિત સિનિયર સિટીઝન કતારમાં રહી થાકી જયા છે અરજદારોનો આક્ષેપ છે કે અહીં કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવી નથી અધિકારીઓ સમયસર આવતા નથી જોકે મામલતદાર તમામ આરોપો ફગાવ્યા અને કહ્યું કે ટોકન આપી વ્યવસ્થા કરવાની કામગીરી કરવા છતાં લોકો ટોકન મુજબ કામગીરીમાં જોડાતા નથી ઉનામાં બારદાનવના અભાવે જણસીઓની ખરીદી અટકી ગઈ છે હાલ ખેડૂતો પોતાનો તૈયાર થયેલો પાક ફટાફટ વેચીને રૂપિયા હાથ વગા કરી રહ્યા છે ત્યારે ઉના ગીર સોમનાથના ખેડૂતોના માથે નવી આફત આવી પડી છે ખેડૂતો ખૂટી પડ્યા છે એટલે કે પાક ભરવો કે સ્થિતિ સર્જાય છે બારદાનની તંગી સર્જાતા ખરીદી અટકી ગઈ છે ગીર સોમનાથ ઉના ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી સોયાબીન મગ અને અડદની ખરીદીમાં ખાલી બારદાનની તંગી સર્જાય છે ખાલી બારદાન ન હોવાને લીધે ટેકાના ભાવે ખેડૂતોની મગફળીની ખરીદી બંધ

રાજકોટ જિલ્લાના અનેક તાલુકામાં ભાવે મગફળીની ખરીદી શરૂઆત છેલ્લા એક સપ્તાહથી થઈ છે તો બીજી તરફ કેબિનેટ મંત્રી કુંવરજી જ વિસ્તારમાં ખાટલે મોટી ખોટ જોવા મળી રહી છે ખુદ કેબિનેટ મંત્રીના મત વિસ્તાર એવા જસદણ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત ન થઈ હોવાનું જાણવા મળ્યું ત્યારે જસદણ તાલુકા સેવા સદન ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો એક તરફથી સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રતિ વીસ કિલો દીઠ તેરસો છપ્પન રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે પરંતુ જસદણ વિસ્તારમાં હજુ સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત ન કરતા ખેડૂતો નીચા ભાવે પોતાની મગફળી વેચવા માટે મજબૂર બન્યા છે ઓપન માર્કેટમાં પોતાની મગફળી વેચનાર ખેડૂતને આઠસો પચાસથી બારસો રૂપિયા જ મળી રહ્યા છે ત્યારે પ્રાંત અધિકારીને પણ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂઆત કરવા બાબતે રજૂઆત કરવામાં આવી રાજકોટમાં મગફળી પકવતા ખેડૂતને મહેનતનું મળ્યું ફળ ખરેખર સરકારનો ટેકો ટેકો સાબિત થયો ધોરાજી યાર્ડ બહાર વાહનોની લાઈન રાજકોટ પંથકમાં મગફળી પકવતા ખેડૂતોને તેની મહેનતનું ફળ મળ્યું છે સરકાર દ્વારા ઊંચા ભાવે મગફળીની ખરીદી કરવામાં આવતા ખેડૂતોને સરકારનો ટેકો ખરેખર સાબિત થઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં આ વખતે મગફળીનું બંપર ઉત્પાદન થયું છે હાલ ટેકાના મળતા ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના માલ લઈને યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે પૈસા હાથ વગા કરવા માટે દૂર દૂરથી ખેડૂતો ધોરાજી યાર્ડ ખાતે પહોંચતા યાર્ડમાં મગફળી રાખવાની જગ્યા ખૂટી પડી હતી યાર્ડની બહાર પણ મગફળીના વાહનોની લાઈન લાગી હતી કડકડતી ઠંડીમાં ખેડૂતો મોડી રાતથી દૂર દૂરથી પોતાનો માલ લઈને આવતા

અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના પૈસાના પૂજારીઓએ એક બે લોકો નહીં પરંતુ હજારો લોકો સાથે દગો કર્યાનો ધડાકો થયો ખ્યાતિના કાંડ એક બાદ એક સામે આવી રહ્યા છે પૈસા પડાવવા લોકોને મોતને ઘાટ ઉતારનાર હત્યાર ડોક્ટરોએ મહેસાણાના લાંગણજ ગામના લોકોને પણ નથી છોડ્યા પૈસા માટે ખોટી સર્જરી કરવા માટે ચર્ચામાં આવેલી ખ્યાતી હોસ્પિટલના વધુ કેટલાક કાંડ બહાર આવ્યા છે ખડીના બોરીસણા ગામના રહીચો સાથે બનેલા બનાવ બાદ હવે લાંગણજ ગામના પીડિતો સામે આવ્યા છે આ ગામના પીડિતોની વ્યથા સાંભળી તમારા પગ નીચેથી જમીન સરકી જશે પીડિતોના મતે રીતસર શિકાર બનાવાયા અને દિલ ખોલી દીધા આ ગામના સત્યાવીસ લોકો ખ્યાતી હોસ્પિટલના ઢીચણ અને ડાયાબિટીસનું ચેકઅપ કરાવવા ગયા હતા આ લોકોને દિલની જાન્યુઆરી બે હાજર ત્રેવીસ માં લાંગણમાં કેમ્પ યોજી મેડિકલ માફિયાઓ સત્યાવીસ લોકો શિકાર બનાવ્યા લોકોના કહેવા મુજબ ખ્યાતિ હોસ્પિટલ તરફથી બસમા ગામમાંથી લઈ જવાયાબિટીસ ના રોગના ચેકઅપ ની વાત કરી હતી હોસ્પિટલમાં પહેલા આયુષ્યમાન કાર્ડ આધાર કાર્ડ લઈ લીધા પછી દિલમાં બ્લોકેજના નામે ડરાવી લીધા એન્જોપ્લાસ્ટી માટે દબાણ કરાયું લોકોએ ના પાડતા પીડિતોને ઘરે જવા માટેની વ્યવસ્થા પણ ન કરી આપી ઘરે પરત આવ્યા બાદ પણ પીડિતોને ફોન આવતા રહ્યા તાત્કાલિક ઓપરેશન કરાવી દેવાનું દબાણ કરાતું હતું અમદાવાદ વાસીઓને ધ્વનિ પ્રદુષણથી મળશે રાહત તમામ ફ્લાય ઓવર બ્રિજ પર લાગશે નોઈઝ બેરિયર

આ પહેલા એસજી હાઇવે અને સિક્સ લેન ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે નોઇઝ બેરિયર્સ લગાડવામાં આવ્યા છે અમદાવાદમાં સરગાસન ફ્લાયઓવર બ્રિજ પકવાન ફ્લાય ઓવર બ્રિજ સહિતના અન્ય ફ્લાયઓવર બ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવામાં આવ્યા છે આ નોઇઝ બેરિયરને કારણે સિત્તેર ટકા ધ્વનિ પ્રદૂષણને રોકી શકાશે આ નોઇઝ બેરિયર્સ બે પ્રકારના હોય છે જેમાં પીસી શીટ અને ફોર્મના નોઇઝ બેરિયરનો ઉપયોગ થાય છે પીસી શીટથી બનેલું બેરિયર ધ્વનિને થ્રો બેક કરે છે જ્યારે ફોર્મમાંથી બનેલું બેરિયર ધ્વનિને શોષી લે છે એસજી હાઈવે પર સંજ્ઞાંતરે ટ્રાફિકનું ભારણ વધ્યું છે જેના કારણે ધ્વનિ પ્રદૂષણમાં પણ વધારો થયો છે જેને અટકાવવા માટે તંત્ર તરફથી નોઇઝ બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના રેગિંગ બાદ મોત મામલે વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી ગઈ છે રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે કરી કરી કોર્ટમાં રજૂઆત જેમાં સાત વિદ્યાર્થીઓએ જામીન અરજી હતી પરંતુ સરકારી વકીલની ઉપર રજૂઆતને જોતા કોર્ટે તમામ સાત આરોપીઓના જામીન ના મંજૂર કર્યા પંદર પૈકી સાત વિદ્યાર્થીઓએ જામીન અરજી મૂકી આરોપીઓને એડિશનલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કરાયા જામીન મંજૂર ન થતા હવે તમામ પંદર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મુકાશે અમદાવાદમાં જંગલ રાજ બાદ જાગી પોલીસ ગુંડાઓને પકડ્યા સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ નું નાટક અમદાવાદના ઈસનપુરમાં સામાજિક તત્વોના આતંક મામલે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી પૈસાની લીતી લીધી મામલે બે જૂથ આમને સામે આવી ગયા બાર નવેમ્બરે બે જૂથ વચ્ચે થયેલા ઘર્ષણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો વાયરલ વિડીયોના આધારે પોલીસે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી પોલીસે આરોપીઓની ઓળખ કરીને ત્રણ આરોપીની ધરપકડ કરી જ્યારે ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી સેટેલાઇટમાં રહેતા કેવિન પટેલે ઈસનપુરમાં રહેતા પોતાના મિત્ર ચિરાગ દેસાઈને દસ લાખ અપાવ્યા હતા પરંતુ ચિરાગ દેસાઈ રૂપિયા પરત નહીં કરતા બંને વચ્ચે ફોન પર શાબ્દિક ભૂલા ચાલી થઈ હતી જેથી અદાવત રાખીને કેવિન પટેલ પોતાના મિત્રોને લઈને હથિયારો સાથે ગાડી લઈને ઈસનપુર આવ્યો હતો અને બંને મિત્રો વચ્ચે અથડામણ થયું હતું બે વ્યક્તિ ઘાયલ વાહનો જપ્ત કર્યા આ ઉપરાંત વટવામાં એક મકાનમાંથી માંથી એકસો અઠાણું બોટલ કફ સિરપનો જથ્થો ઝડપાયો પોલીસે આરોપી ગાયત્રી દંતાણી નામની મહિલાની ધરપકડ કરી મહિલાનો પતિ પણ કફ સિરપના કેસમાં ઝડપાયો હોવાનું પોલીસ તપાસમાં માહિતીમાં સામે આવ્યું અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું શાહીબાગ મેઘાણીનગર નરોડા કૃષ્ણનગર સહિતના વિસ્તારોમાં પોલીસે કોમ્બિંગ કર્યું બેલીમોરામાં જૈન દેરાસર માં ચોર કિંતી મૂર્તિઓ સોના ચાંદીની ચોરી

મોરબીમાં ફાઇનાન્સની ઓફિસમાં ચોર તાટક્યા મોરબીમાં એક ફાઇનાન્સ ઓફિસમાં ચોરોએ તાળા તોડીને એન્ટ્રી મારી ફાઇનાન્સની ઓફિસમાંથી સાત પોઈન્ટ એક લાખની રોકટની ચોરી કરી ફરાર થઈ ગયા તસ્કરે માસ્ટર ચાવેથી તિજોરી ખોલી સાત પોઈન્ટ એક લાખની રોકટની ચોરી કરી રૂમાલ અને ડોબી પહેરી આવેલ તસ્કરને શોધવા પોલીસે તપાસ હાથ ધરી સન્નાળા રોડ પર આવેલ લાઇટ માઇક્રો ફાઇનાન્સની ઓફિસમાં તસ્કરે હાથ સાફ કરતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે

આ તરફ પાણીની તંગી વચ્ચે નખત્રાણામાં પાણીનો વેડફાટ એક તરફ કચ્છના ગામડાઓમાં પાણીની તંગી છે એક એક ટીપા પાણી માટે ગામના લોકો તરસી રહ્યા છે ત્યારે જુઓ તંત્રના પાપે કઈ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે કચ્છના નખત્રાણા પાસે પાણીનો બગાડ થઈ રહ્યો છે એરવાલ લીકેજ થતા નર્મદાનું હજાર લિટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે નખત્રાણા પાસે પાણીના જાણે ફુવારા ઉડી રહ્યા છે કલાકો પાણીનો વ્યય થતા આસપાસ જાણે નદી હોય એટલું પાણી ભરાઈ ગયું છે પાણી રસ્તા સુધી પહોંચી જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે એક તરફ અબડાસાના પિસ્તાલીસ ગામોમાં પાણીની ભારે તંગી જોવા મળી રહી છે તો બીજી તરફ એરવાલ લીકેજના કારણે હજાર લિટર પાણી વેડવાઈ રહ્યું છે પાણીનો વેડફાટ તથા તંત્ર સામે પણ સવાલ ઉભા થયા

અને અન્ય બેઠકો ઓનલાઈનથી ભરવામાં આવશે તેવું જણાવતા શિક્ષકોએ ભારે હોબાળો મચાવ્યો શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો સમગ્ર બાબતને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું કહેવું છે કે સરકાર દ્વારા તારીખ સોળ નવેમ્બર બે હજાર રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે જેમાં શ્રેયાંકતા અને અગ્રતા મુજબ જિલ્લા ફેરબદલી કરવામાં આવશે તેના મામલે સરકારના પરિપત્ર મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે તો બીજી તરફ ચારસોથી પાંચસો જેટલા શિક્ષકોને ફેરબદલીથી અસર થશે તેવું શિક્ષકોનું માનવું છે નામે ચળવળનું એલાન કર્યું જેના પર ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આક્રમક પ્રહાર કર્યા ભીલ પ્રદેશ ની માંગ કરતા ચેતર વસાવા અને મનસુખ વસાવા અમને સામને આવી ગયા મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર એન્ડ ની લોકોને ગેરમાર્ગે દોરી રહી છે

કારણ કે સ્થાનિક સ્વરાગતની ચૂંટણી નજીક છે તો ચેતર વસાવાએ આ આરોપ પર પણ પલટવાર કર્યો ભૂતકાળમાં પણ ચેતર વસાવા અલગ ભીલ પ્રદેશની માંગણી કરી ચૂક્યા છે એ સમયે આમ આદમી પાર્ટીના તત્કાલીન પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પણ પરોક્ષ રીતે ચેતર વસાવાની માંગનો વિરોધ નહોતો કર્યો અને ગૂળ ગુળ જવાબ આપ્યો હતો પરંપરા રૂઢિ પ્રથા વિધિ ઊંજા વિધિ બધું જ અમારું સરખું છે બોલી ભાષા તો કેમ નહીં અમને અલગ ઓગણત્રીસમું રાજ્ય આપવામાં આવે એવી અમારી માંગણી છે કેટલાક નેગેટિવ વિચારધારાના લોકો અલગતા વિચાર અલગતાવાદી વિચારધારાના લોકો આ બિલ પ્રદેશની વાત કરે છે કે જે બિલકુલ વાહ્યાત વાતો છે બોટાદ તાલુકા સેવા સદનમાં કેવાયસી ના ધાંધિયાથી લોકો પરેશાન બોટાદ તાલુકા સેવા સદનમાં કેવાયસી ના ધાંધિયાથી લોકો પરેશાન થઈ રહ્યા છે

હાલ ખેડૂતો પોતાનો તૈયાર થયેલો પાક ફટાફટ વેચીને રૂપિયા હાથ વગા કરી રહ્યા છે ત્યારે એવું ના ગીર સોમનાથના ખેડૂતોના માથે નવી આફત આવી પડી છે ખેડૂતો પોતાનો પાક વેચવા તૈયાર છે સમય વેપારીઓ ખરીદવા તૈયાર છે પણ પાક ભરવા માટે બારદાન ખૂટી પડ્યા છે એટલે કે પાક ભરવું કે કેમ તે સ્થિતિ સર્જાય છે બારદાનની તંગી સર્જાતા ખરીદી અટકી ગઈ છે ગીર સોમનાથ ઉના ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી સોયાબીન મગ અને અડદની ખરીદીમાં ખાલી બારદાનની તંગી સર્જાય છે ખાલી બારદાન ન હોવાને લીધે ટેકાના ભાવે ખેડૂતોને મગફળીની ખરીદી બંધ કરવાની ફરજ પડી છે ભારતીય કિસાન સંઘે ખાલી બારદાન પૂરી પાડવા માંગ સાથે ઉનાપ્રાંત કચેરી આપ્યું છે આવેદન ચાર દિવસમાં પૂરતા પ્રમાણમાં બારદાન નહીં આવે તો ખરીદી અટકાવી ગાંધી ચિંત રાજકોટ જિલ્લાના અનેક તાલુકામાં ટેકાના ભાવે શરૂઆત છેલ્લા એક સપ્તાહ થી થઈ ચુકી છે તો બીજી તરફ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા વિસ્તારમાં ખાટલે મોટી ખોટ જોવા મળી રહી છે સેવા સદન ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ધરણા પ્રદર્શન યોજીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો એક તરફથી સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીની પ્રતિ વીસ કિલો દીઠ તેરસો

રાજકોટ પંથકમાં મગફળી પકવતા ખેડૂતોને તેની મહેનતનું ફળ મળ્યું છે સરકાર દ્વારા ઊંચા ભાવે મગફળીની ખરીદી કરવામાં આવતા ખેડૂતોને સરકારનો ટેકો ખરેખર સાબિત થઈ રહ્યો છે સૌરાષ્ટ્રમાં આ વખતે મગફળીનું બંપર ઉત્પાદન થયું છે હાલ ટેકાના ભાવ ઊંચા મળતા ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના માલ લઈને યાર્ડ ખાતે પહોંચી રહ્યા છે પૈસા હાથ વગા કરવા માટે દૂર દૂરથી ખેડૂતો ધોરાજી યાર્ડ ખાતે પહોંચતા યાર્ડમાં મગફળી રાખવાની જગ્યા ખૂટી પડી હતી યાર્ડની બહાર પણ મગફળીના વાહનોની લાઇન લાગી હતી કડકડતી ઠંડીમાં ખેડૂતો મોડી રાતથી દૂર દૂરથી પોતાનો માલ લઈને આવતા યાર્ડ બહાર રોડ પર વાહનોની કતાર લાગી કિલોમીટર સુધીની લાંબી લાગી મહત્વનું છે કે આ વખતે ખુલ્લા બજારમાં મગફળીના ભાવ નવસો થી એક હજાર સુધી મળી રહ્યા છે જ્યારે સરકાર દ્વારા શરૂ કરેલા ટેકા ભાવે મગફળીમાં ખેડૂતોને તેરસો પચાસ રૂપિયા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે મહેસાણાના લાંગણજ ગામના સત્યાવીસ લોકો પણ ખ્યાતિ હોસ્પિટલના ભોગ બન્યા ઢીચાણ અને ડાયાબિટીસનું ચેકઅપ કરાવવા ગયેલાની એન્જીઓપ્લાસ્ટી કરે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના પૈસાના પૂજારીઓએ એક બે લોકો નહીં પરંતુ હજારો લોકો સાથે દગો કર્યાનો ધડાકો થયો ખ્યાતિના કાંડ એક બાદ એક સામે આવી રહ્યા છે પૈસા પડાવવા લોકોને મોતને ઘાટ ઉતારનાર હત્યાર ડોક્ટરોએ મહેસાણાના લાંગણજ ગામના લોકોને પણ નથી છોડ્યા પૈસા માટે ખોટી સર્જરી કરવા માટે ચર્ચામાં આવેલી ખ્યાતિ હોસ્પિટલના વધુ કેટલાક કાંડ બહાર આવ્યા છે કડીના બોરીસણા ગામના રહીચો સાથે બનેલા બનાવ બાદ હવે લાંગણ ગામના પીડિતો સામે આવ્યા છે આ ગામના પીડિતોની વેથા સાંભળી તમારા પગ નીચેથી જમીન સરકી જશે પીડિતોના મતે રીતસર શિકાર બનાવાયા અને દિલ ખોલી દીધા આ ગામના સત્યાવીસ લોકો ખ્યાતી હોસ્પિટલના ટીચર અને ડાયાબિટીસનું ચેકઅપ કરાવવા ગયા હતા આ લોકોને દિલની કોઈ બીમારી ન હતી છતાં યમદૂત જેવા આ ડોક્ટરોએ લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં લાંગણમાં કેમ્પ યુજી મેડિકલ માફિયાઓએ સત્યાવીસ લોકોની શિકાર બનાવ્યા લોકોના કહેવા મુજબ ખ્યાતિ હોસ્પિટલ તરફથી બસમાં ગામમાંથી લઈ જવાયા ઢીચન ડાયાબિટીસના રોગના ચેકઅપની વાત કરી હતી હોસ્પિટલમાં પહેલાં આયુષ્યમાન કાર્ડ આધાર કાર્ડ લઈ લીધા પછી દિલમાં બ્લોકેજના નામે ડરાવી દીધા એન્જિયોપ્લાસ્ટી માટે દબાણ કરાયું લોકોએ ના પાડતા પીડિતોને ઘરે જવા માટેની વ્યવસ્થા પણ ન કરી આપી ઘરે પરત આવ્યા બાદ પણ પીડિતોને ફોન આવતા રહ્યા તાત્કાલિક ઓપરેશન કરાવી દેવાનું દબાણ કરાતું હતું

માટે રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડ નો ખર્ચ થશે આ પહેલા એસજી હાઈવે અને સિક્સ લેન ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે નોઇઝ બેરિયર લગાડવામાં આવ્યા છે અમદાવાદમાં સરગાસન ફ્લાય બ્રિજ પકવાન ફ્લાય બ્રિજ સહિતના અન્ય ફ્લાય બ્રિજ પર નોઇઝ બેરિયર લગાવવામાં આવ્યા છે આ આ કારણે રોકી છે બેરિયર્સ પ્રકારના હોય જેમાં પીસી શીટ અને ફોર્મ ના નોઈઝ બેરિયર નો ઉપયોગ થાય છે પીસી શીટ થી બનેલું બેરિયર ધ્વનિને થ્રો બેક કરે છે જ્યારે ફોર્મમાંથી બનેલું બેરિયર ધ્વનિને શોષી લે છે એસજી હવે પર સંયાંતરે ટ્રાફિકનું ભારણ વધ્યું છે જેના કારણે ધ્વનિ પ્રદૂષણમાં પણ